નમસ્કાર મિત્રો વાહન લેવર ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુબજારના દરરોજ પાંચથી છ વિડીયો આવતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો આજે આપણી ચેનલ ઉપર ન્યૂ ઓલૅન ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયો હું બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો વિડીયોમાં તમે ન્યૂ વોલેન્ડ ત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે શૈલેષભાઈને વેચવાનું છે વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો એન્જિન કમ્પ્લીટ કમની ફિટિંગ એન્જિન છે પાંત્રીસ વર્ષ પાવરનું ટ્રેક્ટર છે કંપની ફિટિંગ એન્જિન ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો બેટરી પાવરફુલ વાયરિંગ તમામ કમ્પ્લીટ ટૅક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે વિડીયોમાં તમે ટાયર જોઈ શકો છો મોટા ટાયર અને નાના ટાયર ટાયર સારી કન્ડિશનમાં છે ટૅક્ટરમાં કોઈ પોલ્ટ જોવા નહીં મળે શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે ન્યૂ વલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચાર બે હજાર પાંચ ટૅક્ટરની કિંમત એક લાખ પંચ્યાસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગરમલી ગામે જોવા મળશે ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડિયો શેર કરો જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે